દાદા દાદી, નાના નાની કે પછી મમ્મી પપ્પા પાસેથી વાર્તાઓ સાંભળવી એ દરેક બાળકનો અધિકાર છે અને એમને વાર્તાઓ કહેવી એ વડીલોની ફરજ. પણ અત્યારે વડીલો ફરજ ચૂકતા જાય છે અને બાળકો પણ પોતાના અધિકાર ખોતા જાય છે. હેલો દોસ્તો, હું છું વૈશાલી અને આજે આપણે આવી જ એક સરસ મજાની વાર્તા સાંભળવાના છીએ કે જેને સાંભળીને તમે તમારા બાળપણમાં જરૂરથી ખોવાઈ જશો. આમ પણ તમને ખબર છે કે આ જૂની જે વાર્તાઓ હતી એ નિર્દોષ મનોરંજનની સાથે સાથે સંસ્કાર ચિંતનનું પણ કામ કરતી, એટલે બાળકોને ઈમાનદારી અને નૈતિકતાના પાઠ પણ આમાંથી મળી રહેતા. એક દેશમાં એક પૈસાદાર ખેડૂત રહેતો. એને ત્રણ દીકરા અને એક દીકરી, એમ ચાર બાળકો. આ દીકરાઓમાં મૂરખરાજ સૌથી મોટો હતો. વચલાનું નામ ધનવંત હતું અને નાનાનું નામ શમશેર બહાદુર. દીકરી બેરીને મૂંગી હતી, પણ એનું નામ મોંઘી પાડેલું. મોંઘી કાંઈ પરણી નહોતી. હવે આ ત્રણ ભાઈઓમાંથી જે નાનો હતો શમશેર બહાદુર, એ શૂરો સિપાઈ હતો. જ્યારે જ્યારે લડાઈ થતી ત્યારે એ મેદાને પડતો અને એ જ એણે ધંધો પસંદ કર્યો. વચલો હતો ધનવંત, એ વેપાર કરવામાં કુશળ હતો અને એણે એ જ રસ્તો પકડ્યો. પણ મૂરખરાજ તો મોંઘીની જેમ બાપાને ત્યાં જ રહેતો. એ ખેતરમાં ખૂબ કામ કરતો, ખૂબ કામ કરતો, ખૂબ કામ કરતો. એટલું બધું કામ કરતો કે એની પીઠ પણ બેવડી વળી ગઈ હતી. હવે શમશેર બહાદુર લઢવે ઉસ્તાદ, એટલે એને પૈસા કમાવામાં મુશ્કેલી ન પડી. એણે સારું એવું ધન ભેગું કર્યું. પછી એણે લગ્ન કર્યા. એક સારા આબરૂદાર માણસની દીકરીની હારે એણે પોતાનો સંબંધ બાંધ્યો. પણ આ બાઈ ભારે ઉડાવ. શમશેરનો પગાર મોટો અને એનો ભારે ભારે જાગીરો એને મળેલી, પણ એની સ્ત્રી એના પગાર કરતાં બહુ વધારે ખર્ચો કરે, એથી એમનો હાથ હંમેશા ભીડમાં રહે. એટલે શમશેર પોતાની જાગીરની આવક ઉઘરાવવા નીકળ્યો ત્યારે એના વહીવટદારે એને સમજાવ્યો કે હજુર, આપણી પાસે હવે આવક જોગું કાંઈ નથી રહ્યું. ગાય, ઘોડા, ઢોર ઢાખર બધું વેચી ખાધું, હથિયારોય ગીરે મુકાઈ ગયા, હળ સરખોય નથી રહ્યો, તો બીજી વાત હું, એ બધું ફરી વસાવી આપો તો આવક થાય. આ સાંભળી અને શમશેર તો તરત પોતાના બાપ પાસે ગયો, જઈને પિતાને કે, બાપુ, તમારી પાસે ખજાનો ભરપૂર છે અને મારી પાસે તો તળિયું જણાય, માટે તમારી દોલતમાંથી મારો ત્રીજો હિસ્સો મને આપો તો જાગીરદાર હું સુધારું. ડોસાએ જવાબ દીધો, ભાઈ, તું તો ખરો શૂરવીર દેખાય. મારી દોલતમાં એક ફૂટી દામ પણ તે ઉમેરો કરીને મન નથી આપ્યો, તો પછી હવે ભાગ કેમ પડાવાય છે? જો સૌથી મોટો ને મોંઘી મારે ત્યાં ખૂબ કામ કરે, તને ત્રીજો હિસ્સો આપી દઉં તો એમને અન્યાય નહીં થાય? શમશેર કે, બાપા, એમ કેમ બોલો? મૂરખમાં તે કઈ આવડત છે? અને મોંઘી તો સ્ત્રી જાત, અને એમાંય વળી બેરીન મૂંગી, એ બેને વળી પૈસાની શું જરૂર પડવાની? બાપે કીધું, ઠીક છે, તો આપણે મોટાને પૂછી લઈએ. મોટાએ મૂર્ખે જવાબ દીધો કે શમશેર કે છે ને એમાં કાંઈ ખોટું નથી, ભલે એને એનો હિસ્સો મળે. મૂરખનો જવાબ શમશેરને મીઠો મધ જેવો લાગ્યો. મૂરખની સંમતિ મળી એટલે બાપે પણ પોતાની નાખુશી દૂર કરી અને પોતાની મિલકતનો ત્રીજો હિસ્સો શમશેરને આપ્યો.
એ લઈ જઈ અને શમશેર તો પાછો પોતાના દેશના રાજાની ચાકરીમાં રજૂ થઈ ગયો. હવે આ બાજુ વેપાર ધંધામાં પાવરધા થયેલ ધનવંતભાઈ પણ પૈસો સારી રીતે પેદા કરતા હતા, પણ એમના વહુરાણી એવી જ અથવા એથી વધારે સારી રીતે ઉડાવી દેતા એવા નીકળ્યા. ખાવા પીવામાં ને કપડાં લત્તામાં પાર વગરનું વાપરે, એટલે પછી નાણાં ક્યાં સુધી ટકે? એથી ધનવંત પણ બાપ પાસે ગયો અને શમશેરની જેમ જ એણે પોતાના ત્રીજા ભાગના હિસ્સાની માંગણી કરી. ડોહાએ શમશેરને આપ્યો હતો એવો જ જવાબ આપ્યો, બેટા, તે ઘરના કામમાં એક હળી ભાંગીને ભૂકાઈ નથી કર્યા, એના બે ભાગ નથી કર્યા. તારા મોટા ભાઈએ બહુ મહેનત કરી, એનો બવડો બેવડો કરી નાખ્યો. મોંઘી કેટલું બધું વહીવારું કરે, તો પછી તને દોલતમાંથી હિસ્સો આપી દઉં તો એ બેને શું થાય? એટલે ધનવંતે ઉઠાવીને જવાબ આપ્યો કે મૂર્ખો તો ખરેખરો મૂર્ખો, એનામાં ક્યાં કાંઈ આવડત છે, અને એને કોણ પોતાની દીકરી આપે કે ઈ પૌણે? અને મોંઘી, મોંઘીને તો દાળ ભાત મળ્યા એટલે વાહ વાહ. પછી એણે જ મૂર્ખાને કીધું, મૂર્ખા, મને દાણો દૂણીમાંથી અડધો અડધ નહીં આપે, મારે તારા હળ નથી જોતા. જાનવરોમાંથી ફક્ત પેલો કાબરો ઘોડો તારે હળ માટે નકામો જ ને, ઈ મને આપજે એટલે ઘણું. મૂર્ખે તો મોં મલકાવીને કીધું, ભલે ભાઈ, તું એથી રાજી થાતો હો તો મારે કાંઈ વાંધો નથી, મારે થોડીક વધારે મહેનત કરવી પડશે એટલું જ ને, ભલે લઈ જા. આમ ધનવંતને લાભ થઈ ગયો, ઈ પોતાનો ભાગ લઈને વિદાઈ ગયો. હવે આ બાજુ મૂરખરાજ પુષ્કળ કામ કર્યા કરે, મોંઘી એની મદદમાં પડી રહેતી. મા બાપ તો હવે ઘરડા થયા હતા એટલે શમશેર તથા ધનવંત હારો હારો હિસ્સો લઈ ગયા. એથી ઘરમાં જાજુ કાંઈ રહ્યું નહીં. ઢોરમાં ખાલી એક ઘડી ઘોડી હતી અને એની મદદથી મૂરખ ખૂબ ખેડકામ કર્યા કરતો અને જેમ તેમ મા બાપનું, બેનનું અને પોતાનું ગુજરાન ચલાવતો. હવે આ ભાઈ ભાઈના ભાગ પીડ્યા અને એ જરાય તકરાર વગર પડ્યા. એ વાત શેતાનને સાંભળી અને બહુ વહમી લાગી. શેતાન તો ટંટાનો રાજા, એને તો લડાઈ ટંટો થાય તો જ ગમે. એટલે એણે પોતાના ત્રણ સરદાર તેડાવી અને કીધું કે પોણે ઓલ્યા ગામમાં મૂર્ખો અને એના બે ભાઈ વસે. દુનિયાના સામાન્ય રિવાજ પ્રમાણે બાપની મિલકતના ભાગલા પાડતા એટલે લડવું જોઈએ, પણ પેલો મોટો મૂર્ખાની બેવકૂફીને લીધે એ તો સીધે સીધા છૂટે પડી ગયા. એણે આપણી બાજી બગાડી. માટે તમે ત્રણેય જણા જાઓ, આ કામનું બીડું ઝડપો અને ત્રણ વચ્ચે અંદરો અંદર એવો જમજમાવો, એવો જમજમાવો કે લોહીની નીકું હાલે, સૌના માથા ભાંગે. બોલો, આટલું કામ થશે ને? સરદારો કે ઓહો હો હો, એમાં હું એટલું તો કરી જ નાખશો. શેતાને એની પરીક્ષા કરવા પૂછ્યું, એમ બોલો ત્યારે કેમ કામ શરૂ કરશો? સરદારોએ તો તરત જવાબ દીધો, પહેલા એમને પાયમાલ કરી નાખશું ને પછી જ્યારે બધાને ત્યાં હલ્લા કુસ્તી કરતા હશે ત્યારે ભેળા મેળવશું, એટલે કઈ બાથમ બાથા થયા વિના રહેવાની નથી, ખરું કે ને? શેતાન તો રાજી રાજી થઈને કે શાબાશ શાબાશ, યુક્તિ બહુ હારી. હાલો ત્યારે તમે કામે મંડી પડો અને દરેકના કાન બરાબર ભંભેરવાનું ચૂકતા નહીં હો. કામ પાર ન પડ્યું ને પછી જોજો તમારી વલે કરું ઈ.
હવે શેતાનની રજા મળી એટલે ત્રણેય સરદારો નીકળી પડ્યા, પણ કામની વહેંચણી પોતે જ જડભડી પડ્યા. દરેકને સહેલામાં સહેલું કામ જોઈએ. આખરે ચિઠ્ઠી નાખી અને એમણે નક્કી કર્યું કે જેને ભાગે જે ભાઈ આવ્યો એ એને ભંભેરવા, ઉશ્કેરવા, ચડાવવા ને વેરની આગ સળગાવવા નીહરી પડ્યા. વળી એમ પણ ઠરાવ્યું કે જેનું કામ સૌથી વહેલું ફળીભૂત થઈ જાય એણે બીજા બેને મદદ કરવા જવાનું તથા આવનારના અમુક સંકેત સ્થાને મસલત કરવા હારું પણ મળતા રહેવાનું. એમ ને એમ કેટલાક દિવસ વહી ગયા. મહાણને પીપળે સંકેત સ્થાન ઠરાવેલું. એ ઠેકાણે ત્રણેય સરદારો ભેળા મળ્યા અને પોતે કરેલા પરાક્રમોથી એકબીજાની વાત કરવા લાગ્યા. પેલો કે, મેં તો પેલા શમશેરને પકડ્યો તો અને એને મેં સીધો દોર કર્યો, એ આવતીકાલે એના બાપ પાસે જવાનો. એના સાથીદારોએ પૂછ્યું, વાહ વાહ, ઈ તાલ કેવી રીતે ગોઠવો, અમને જ કે. પેલાએ જવાબ દીધો, મેં તો એને ખૂબ ઉશ્કેર્યો એટલે તોરમાં ને તોરમાં આખી દુનિયા જીતી લેવાનું બીડું એણે રાજાની પાસે ઝડપ્યું. રાજાએ કીધું કે તું પેલા ઉત્તરનો મુલક જીતી આય. શમશેર તો ઉપડ્યો. મેં તો યુક્તિ રચી અને એના દારૂખાનામાં હેરભેર કરી દીધી. વળી ઉત્તરના રાજાને મદદ કરવા એનું લશ્કર મજબૂત બનાવ્યું. જ્યારે બંને લશ્કરો હામ હામા ગોઠવાયા ત્યારે શમશેરનું કાંઈ ન હાલ્યું. એનું દારૂખાનું નકામું થઈ ગયેલું. એના લડવૈયાઓ પણ ડરપોક બની ગયા. તેઓ ઘેટાની જેમ નાસી ગયા અને એમના દુશ્મનોએ એમનો પીછો પકડી એમની કતલ કરી નાખી. શમશેરનું નાક કપાઈ ગયું, એની જાગીર ઝૂંટવી લેવામાં આવી અને એને તોપને ગોળે ઉડાવી મૂકવાના. પણ હું એને કેદખાનામાંથી ભગાડી મૂકીશ. પછી બીજે ક્યાં જવાનો? બાપને ત્યાં જ ને જવાનો ને. કાલે મારું એટલું કામ થઈ જાહે એટલે હું તો છૂટો. પછી જેને મદદ જોવે ઈ કહેજો, હું જરૂર આપીશ. બીજા સરદારે કીધું, તું ધારતો હોઈશ કે તું એકલો જ છૂટો, રખે એવી ખાંડ ખાતો. મેં પણ પેલા ધનવંતભાઈને સતાવવામાં કાંઈ બાકી નથી રાખ્યું. ધનાભાઈ તો ખાઈ પીને જાડા માતેલા થાય એવું મેં કર્યું. વળી તાજો માજો થાય એમ એનો લોભય વધતો જાય, જાણે આખી દુનિયા મારી જ કરી લઉં. એમ ને એમ કાકરા પહેરે નાણાં ખર્ચવા લાગ્યો અને કરજમાં બુડતો હાલ્યો. કરજ તો જેનું નામ કરજ, એમાંથી એનો છૂટકો સીધી રીતે થાય જ શેનો? એણે આંખ મીચીને હુંડીઓ લખી તે આઠ દસ દાડામાં પાકી જવાની. એનો માલ તો બીજી બાજુ સડવા માંડ્યો. એના તો ભોગ એવા લાગવાના જ ને કે તરત બાપને ત્યાં ભાગી જવા સિવાય બીજો કોઈ રસ્તો જ નથી. અમે બે તો ઠીક પૈચા, પણ એલા ત્રીજાને તારો કારોબાર કેવો હાલે ઈ તો કે. અરે ભાઈ, મારી તો વાત જ ન કરો. મારો તો કશોય પત્તો જ નથી લાગતો. મેં પેલા મૂર્ખાની છાશને કટાવી નાખી, પીવે કે તરત પેટમાં શૂળ ઉઠે. પછી એની જમીન પથરા જેવી સખત બનાવી દીધી. હળ નાખે તોય ભાંગી જાય, કુદાળીનો ઘા કરે તોય હાથ જ રહી જાય. હું ધારતો તો કે મૂર્ખો આટલી કંટાળશે, થાકી જાહે, પણ એ તો ભારે જબરો નીકળ્યો. એણે તો ખેડ ખેડ જ કર્યા કર્યું. પેટમાં જોને દર્દ થતું એ તો લાલાજી ગણકારે જ છે ને.
હળ ભાંગ્યું એટલે બીજું લાવ્યો. આથી હું જમીનની નીચે પેઠો ને હળના દાંત ઝાલ્યા એટલે એણે તો દાંત ચડીને એવું જોર કર્યું, એવું જોર કર્યું કે મારા હાથે કપાઈ ગયા. એમ ને એમ એણે તો ખેતર ખેડી નાખ્યું. હવે સહેજ સાજ બાકી. હવે જો તમે બંને મારી મદદે આવો ને વધુ મહેનત કર્યાથી કંઈક મળે, બાકી એને પછાડી નાખો એ તો મુશ્કેલ થઈ ગયું ને એ ન બન્યું તોય ફજેતી જ છે ને, બધી મહેનત ફોકટ જ જહે. મૂર્ખો જો ખેતરમાં મચ્યો જ રહે તો બધા ભાઈઓનું એ ભરણ પોષણ કરશે, ત્રીજા સરદારે કીધું. શમશેર બહાદુરવાળા સરદારે કીધું કે ભલે, હું તારી વારે આવીશ, આપણે બંને મળીને મૂર્ખાનો તોર ઉતારશું. હવે પેલા મૂરખરાજને પેટમાં તો બહુ દુખતું હતું, પણ એનું કામ થોડુંક જ બાકી હતું, થોડી ખેડત કરવાની હતી. એટલે હળ જોડી એણે કામ શરૂ કર્યું. પણ એક ફેરો ફરી અને પાછો વળ્યો એટલે હળ જમીનમાં ભરાઈ ગયું, કેમાંય કરી નીકળે નહીં. કારણ એ હતું કે પેલો શેતાનનો સરદાર એને વળગીને બેઠો હતો, એ હળને નીકળવા જ નહોતો દેતો. મૂરખરાજે મનમાં વિચાર કર્યો, આમ કેમ થતું હશે? લાય, એ હળમાં હું ભરાઈને બેઠું છે એ તો તપાસું. એણે હાથ ઊંડો નાખીને જે કાળું કાળું હળમાં ભરાયેલું હતું એને ખેંચી નાખ્યું અને એ પેલો સરદાર જ હતો. ઈ એના હાથમાં તડફડવા લાગ્યો. મૂરખરાજે તો એને હળ પર ચઢાવી દેવા મનસૂબો કર્યો, પણ એ કરગરી પડ્યો અને બોલ્યો, મને ઈજા ન કરતા, હું તમારો ગુલામ થઈને રહીશ, તમે કહેશો ને એ કરીશ. મૂરખરાજ કે, તને શું આવડે? સરદાર હસીને કે, તમે કયો ને એ બધું હું કરી આપું, કયો. મૂરખરાજને અજાયબી લાગી, એમ ત્યારે મારા પેટમાંનો દુખાવો તું મટાડી શકે? જરૂર. એમ કહી એણે વાંકા વળી એક ત્રણ પાખડીવાળું મૂળિયું ખોતરી કાઢી અને મૂરખરાજને આપ્યું. પછી કે, એક પાખડી ગળી જાવ એટલે દરદ મટી જાહે. મૂરખરાજે એમ કર્યું એટલે દરદ મટી ગયું. પછી ભાઈ બોલ્યો, હવે મને જવા દ્યો, હું તમને જરાય નહીં કંદડું, ફરીવાર ક્યારેય નહીં આવું. મૂરખરાજ કે, ભલે જા, પરમેશ્વર સદા તારું કલ્યાણ કરે. પણ પરમેશ્વર એ તો શેતાનનો દુશ્મન અને એ તો સર્વશક્તિમાન, એના નામથી તો ભૂત પિશાચ શેતાન બધા ભાગી જાય. એટલે આ નામ કાને પડતા જ પેલો સરદાર ધરતીમાં પેસી ગયો અને એમાં જ હમાઈ ગયો અને ત્યાં એક ખાલી ખાડો રહ્યો. હવે આ ત્રણ પાખડીમાંની બે પાખડી ધોતિયાની ઓટીમાં ખોસી અને મૂર્ખાભાઈ તો પાછા મીંડા ખેડે કરવા. ખેડ પૂરી થતા ઘરે જઈને જોવે તો શમશેર અને એની વહુ જમવા બેઠા. પોતાના કેદખાનામાંથી પેલા સરદારની મદદથી એઓ નાસી છૂટેલા અને હવે બાપના ઘરે આવેલા. શમશેર કે, મોટા ભાઈ, મને ને મારી વહુને અહીંયા રહેવા દેશો? મને બીજી નોકરી મળે કે તરત હું જઈશ. ભલે રહેજો ને, મને એમાં કાંઈ વાંધો નથી, મૂરખે કીધું. પણ જમવા માટે મૂરખે પાટલા ઉપર બેહવા માંડ્યું તે શમશેરની વહુને હૂંક ચડી. એ તાડુકી ઉઠી અને બોલી, હું આવા ગંદા ખેડૂત હારે જમવા નથી બેહવાની, એ કેવો ગંધાય અને એનું શરીર તો વાસ મારે વાસ, હું નહીં બેહું. શમશેર મૂરખ તરફ જોઈને બોલ્યો, મૂર્ખાભાઈ, જો ને મારી વહુ કેત કે તું કેવો ગંધાય તો તું બહાર જઈને જમવા બેહને.
મૂરખ કે, ભલે એમ નહીં તો એમ, નહીં તોય મારે તો ઘોડાને જોગાણ દેવા બહાર જ જવાનું હતું ને. એમ કહી કપડાં અને થોડોક રોટલો લઈ અને મૂર્ખો બહાર વયો ગયો. હવે બીજી બાજુ શમશેરને હંફાવાનું બીડું ઝડપનાર સરદારનું કામ પૂરું થયું. હવે એ મૂર્ખાવાળાને મદદ કરવા ખેતરે ગયો. ત્યાં પેલો ખાડો એની નજરે પડ્યો. એથી એ સમજી ગયો કે મારો ભાઈબંધ તો ફસાઈ મુવો, માટે મારે હવે મૂર્ખાને વાડીમાં દુઃખ દેવું જોઈએ. એવો મનસૂબો કરી અને એ તો વાડીએ ગયો. ઘાસની ગંજીઓને ભીની કરી નાખી, વાડીમાં કાદવ પાથરી દીધો. બીજે દિવસે સવારે દાંતરડાથી મૂરખે ઘાસ કાપવાનું શરૂ કર્યું, પણ દાંતરડું હાલે જ નહીં, ધાર વળી ગઈ. પણ એ તો માંડ્યો કામ કરવા. કામ ન હાલ્યું એટલે મનમાં વિચાર્યું, આમ પત્તો નહીં લાગે, લાય ઘરેથી ધાર કાઢવાના ઓજાર અને ટીમણનું ભાતું લેતો આવું. આઠ દાડા જાય તોય હું કાંઈ ઘાસ વણકાઈપો થોડોક રાખવાનો છે. પેલા સરદારને અકળામણ થઈ, આ મૂર્ખો ભારે જિદ્દી હો, એને હરાવવા તો મારે કાંઈક બીજી જ યુક્તિ કરવી પડશે. પછી મૂરખે પાછા આવીને કામ શરૂ કર્યું એટલે પેલાએ ઘાસમાં પેસી દાંતરડાની અણી પકડી. આથી મૂરખની મહેનતનો પાર ન રહ્યો, પણ એ તો પોતાના નિશ્ચયને વળગી રહ્યો અને ઘણું ખરું કામ પતાવી દીધું. સરદારને ખૂબ રીહ ચડી. એ પેલા બાકીના ભાગમાંના કાદવમાં બેઠો કે બસ હવે તો મૂર્ખાને ઘાસ કાપવા જ ન દઉં. પણ મૂર્ખાએ તો ઘણું જોર વાપરવા માંડ્યું. જેમ જેમ મહેનત પડતી જાય એમ એમ ગુસ્સે ભરાય અને જોર કાઢતો જાય. એમ ખેંચમાં અને ખેંચમાં પેલા સરદારની પૂંછડી અડધી કપાઈ ગઈ. પછી મોંઘીએ ઘાસ ભેગું કર્યું એટલે બાજરી લણવા ગયો. પણ પેલા અર્ધ પૂંછડિયાને હજુ સાન નહોતી એવી. એણે વહેલા દોડી જઈ બાજરીને એવી બનાવી દીધી કે એનું દાંતરડું જ ન હાલે. એટલે એણે વળી બીજું દાંતરડું આણી અને બાજરી લણી નાખી. હાલો, આ તો પૈચું, હવે કાલ બીજા ભાગ પર જઈશું એમ મૂરખે મનમાં નક્કી કરેલું. પેલા અરધ પૂંછડિયાએ પણ મનસૂબો કર્યો કે ઘાસમાં ને બાજરીમાં તો મારા હાથ હેઠે પડ્યા, પણ હવે જોઈએ કાલ ઈ કેમ હંફાવે. એમ કરી પેલો મૂર્ખો બીજે દિવસે લણવા જવાનો હતો, એથી બીજે દિવસે ત્યાં ગયો. પણ બાપરે, મૂર્ખાએ તો તેનાથી ઘણા વહેલા ત્યાં પહોંચી જઈ અને પોતાનું બધું કામ પતાવી દીધેલું. આથી એ બહુ ખીજાયો અને મનમાં બોલ્યો, આ મૂર્ખો તો વિચિત્ર જ છે, પૂરો ઊંઘતોય નથી, જોને એને તે કેમ પહોંચી વળાય? પણ લાવ એના દાણા હેળવી નાખું, પછી હું ખાહે. એમ વિચારી અને અરધ પૂંછડિયો દાણામાં પેઠો. દાણા મીંડા હળવા ને પોતે ઊંઘમાં પડ્યો. બીજી બાજુ મૂર્ખો ને મોંઘી બે ભેગા થયા અને પાવડે પાવડે અનાજ ગાડામાં નાખવા લાગ્યા. એમ ને એમ એક પાવડો પેલાની પીઠમાં ઘૂસી ગયો અને એ પાવડાની હારે ઉચકાઈ ગયો. મૂર્ખો એને જોઈને બોલી ઉઠ્યો, કેમ એલા, પાછો કેમ આવ્યો? ના ભાઈ ના, સરદાર બોલ્યો, ઈ તો ઈ તો બીજો, હું તો શમશેર પાછળ હતો, મને મારી નાખશે નહીં. તમે જે કહેશો ને એમ હું કહીશ. તમે મને હેરાન ન કરતા, હું તમને કાંઈ નહીં કરું, હુંય તમને હેરાન નહીં કરું, તમે કહેશો ને એમ હું કરીશ.
મૂરખ કે, પણ તને આવડે છે હું? હું હું સિપાઈ બનાવી શકીશ. મૂરખે કે, ઈ પણ મારે શું કામના? અરે તમારે જે કામ એમની પાસે લેવું હોય ને એ લેવાય. મૂર્ખો કે, એને ગાતા આવડે? હોવે, ગાય ખરા. ત્યારે થોડાક બનાવી તો. હવે પેલા અરધ પૂંછડિયા શેતાનના સરદારે થોડાક બાજરીના ડુંડા લઈ અને પછાડતા મૂર્ખાને બતાવીને કીધું, આમ પછાડી તમે હુકમ કરશો એટલે સિપાઈ બનશે. તરત સિપાઈ બન્યા. એમાં એક નગારચી હતો, બીજો શંખ ફૂંકનાર હતો. એમને જોઈ અને ખડખડાટ હસી અને મૂરખે કીધું, વાહ ભાઈ વાહ, આ તો ઠીક, ગામની છોકરીઓ તમાશો જોઈને રાજી થાય. હવે મને જવા દેશો? પેલાએ પરવાનગી માંગી. એમ તે કેમ જવાય? મને ઠૂઠામાંથી સિપાઈ બનાવી પાછા એના ઠૂઠા બનાવી દેવાનું બતાવતો જા. બાજરીના ડુંડાના સિપાઈ તો મોંઘા પડી જાય. અરધ પૂંછડિયાએ કામ શીખવી દઈ અને રજા માંગી એટલે મૂર્ખાએ કીધું, ભલે તું જા, ઈશ્વર તારું રક્ષણ કરે. પણ રાક્ષસને બદલે ઈશ્વરનું નામ કાને પડતા પેલો સરદારેય ભોમાં હમાઈ ગયો અને ત્યાં ખાડાની જ નિશાની રહી. બીજી બાજુ મૂર્ખો ઘરે આવ્યો તો ઘરે ધનવંત અને એની સ્ત્રી બંને આવેલા. ધનવંતથી એનું કરજ ફીટાડી શકાયું નહીં. લેણાદારો પાસેથી ભાગી અને બાપને ન્યા આવેલો. મૂર્ખાને એણે કીધું, ભાઈ, મારો ધંધો ફરી શરૂ થાય ત્યાં સુધી મને અહીંયા નહીં રહેવા દે. ભલે ભલે, સુખેથી રહ્યો, એમ મૂર્ખાએ જવાબ આપ્યો. પણ મૂર્ખો જમવા બેઠો એટલે ધનવંતની વહુને એની પરસેવાની હુગ આવી એટલે એ પણ બબડી ઉઠી. એટલે ધનવંતની સૂચનાથી કાંઈ પણ બબડાટ કર્યા વગર પૂર્ણ શાંતિથી રોટલા લઈ અને મૂર્ખો બહાર જ વયો ગયો. હવે ધનવંતને પજવી પજવીને એના બાપને તે ભગાડવાનું કામ પૂરું થયું એટલે ત્રીજો સરદાર નવરો પડ્યો. આથી એ પોતાના બે ભાઈબંધોને ખોળવા અને એમને મદદ કરવા બહાર આવ્યો. તપાસમાં એને ખબર પડી કે અરે, ઈ બે તો ખાડા દેખાય. એ સમજી ગયો કે મારા ભાઈબંધો ફસાઈ ગયા, પણ મારી ફરજ દીવાની જોત જેવી ચોખી, મારે મૂરખરાજને ઠેકાણે પાડી અને વેર વાળવું જોવે. એમ વિચારી એ મૂરખરાજની ખોળમાં નીકળ્યો. મૂર્ખે ઝાડ કાપવાનું ચાલુ કર્યું હતું, કેમ કે ઘરમાં હાકડ પડતી હતી એટલે ઝાડવા વાઢી અને નવી ઝૂંપડી બાંધવાની હતી. પેલા સરદારે એને હંફાવા ડાળીઓમાં ભરાઈ બેસવા માંડ્યું. મૂર્ખો તો બરાબર કાપવા માંડે, પણ પેલાની કરામતને લીધે ઝાડ સીધું પડવાને બદલે બીજાના ડાળખામાં જ ભરાઈ જાય. આમ ભેરવાઈ ગયેલા થડને છૂટું કરતા એનો દમ ભરાવા લાગ્યો. પણ એ તો ખંતના પૂતળા જેવો હતો. મુશ્કેલીઓને હંફાવાનો એનો ધંધો જ હતો, એમાં એ જરાય ગભરાય નહીં. એટલે એણે કામ ચાલુ જ રાખ્યું. પણ હાંજને છેડે પચાસ સાઠ ઝાડ કાપવાને બદલે માંડ માંડ છ ઝાડવા કાપી શકાયા અને એ થાકીને લોથપોથ થઈ ગયો. પરસેવાના તો જોબે જોબા વળી ગયા. છેવટે એની પીઠે દુખવા માંડી એટલે જમીન ઉપર ઈ બેસી ગયો. એટલે મનમાં ફૂલાઈને પેલા સરદારે વિચાર્યું કે મેં એને કેવો હરાવ્યો, હવે એનાથી કામ નહીં થાય.
લાવ જરાક હું થાક ખાઈ લઉં. આમ વિચારી એ એક ડાળ ઉપર બેઠો. બીજી બાજુ આમ થાકવા માટે મૂરખરાજને પોતાની પર જ ખૂબ જ રીહ ચડી. એકદમ ઉઠીને ઊભા થઈ એણે તો કુહાડી જોરથી થડમાં લગાવી. પેલા ભાઈ સાહેબ ગફલતમાં રહ્યા અને ઝાડ તૂટી પડ્યું. ઉલટા પોતે ફસાઈ ગયા અને ડાળીમાં અટવાઈ ગયા. મૂર્ખો ડાળી કાપવા જતો હતો એટલામાં તો પેલો નજરે પડવાથી અજાયબી લાગી. બોલ્યો, ઊભો રે લ્યા, તું ફરી આવ્યો, બતાવું તને મારો હાથ. એમ કહી એણે કુહાડી ઉપર હાથ ઉગામ્યો, પણ પેલો કરગરી પડ્યો, નહીં નહીં, મને નો મારો, મને નો મારો, તમે જે કહેશો ને એમ હું કરીશ. તું શું કરીશ? હું પૈસા બનાવી દઈશ. ઠીક છે, જોઈએ, બનાવતો. પેલા સરદારે એક ઝાડ બતાવ્યું. પેલા ઝાડના પાંદડા હાથમાં લઈને ચોળો એટલે તમારા હાથમાંથી સોનાના ફૂલ ખરશે. મૂરખે એમ કર્યું એટલે ફૂલ ખર્યા. એનું મોં મલકાઈ ગયું. આ તો ખરી ગમ્મત, મારા માણસો ફુરસદે આ રમકડા રમશે. પછી પેલાને રજા આપી. એ માગતા ટેવ મુજબ ઈ બોલ્યો, પ્રભુ તારું ભલું કરે. પ્રભુનું નામ કાને પડ્યું એટલે પેલો ધરતીમાં હમાઈ ગયો અને એ જગ્યાએ માત્ર એક ખાડો જ રહ્યો. બીજી બાજુ બે નવા ઝૂંપડા બંધાવ્યા. ધનવંત પોતાની વહુને લઈને જુદો રહેવા ગયો. શમશેરે એમ જ કર્યું. મૂર્ખો મોંઘીને બાપા ત્રણેય ભેગા રહેતા. મૂર્ખાની મહેનતથી ધાન્ય નીપજતું, એનાથી પેલા બે ભાઈઓય ગુજારો કરતા. લણણીનું કામ પૂરું થયું એટલે મૂર્ખાભાઈએ ઉજાણી કરી. ભાઈ ભાભીઓને નોતરા દીધા. એ દિવસે તહેવાર હતો એટલે માલ પાણી ખાવાનો ધનવંત અને શમશેરનો વિચાર ખરો. મૂરખરાજનું નોતરું આવ્યું, પણ બંનેની વહુઓએ નાક ચડાવ્યું કે આવા ગંદા ખેડૂતને ત્યાં કોણ જાય અને એ તે વળી કેવું, ઈ શું ખવડાવે. ભાઈઓ ન ગયા, પણ મૂર્ખાએ બીજા ખેડૂતોની હારે એમની સ્ત્રી બધાને પેટ પૂર જમાડ્યા. પછી પેલા સોનાના ફૂલ યાદ આવ્યા એટલે થોડાક બનાવી આપ્યા અને લૂંટાવ્યા, પણ એ ફૂલ માટે ભારે લૂંટાલૂટ હાલી. નવાઈ જેવી ચીજ જોઈ અને ગામડાઓએ તો ધક્કામુક્કી કરી દીધી અને એમાં કચડા કચડી હાલી. એક ડોશીમાં ઘડી ખખ હતી ઈ મરી ગઈ. બે ત્રણ બેભાન થઈ ગયા. એટલે મૂરખ કે, અરે બેવકૂફો, જેને જેટલા જોઈએ ને એટલા મળશે, શા માટે કચડા કચડી કરોસ, અહીંયા કાંઈ કમી નથી. એમ કહી એણે ફૂલોનો વરસાદ વરસાવ્યો. પછી કે, જુઓ બીજી ગમત બતાવું, તમારે ગાતા નાચતા શીખવું? અને પછી પેલા સરદારે શીખવેલી યુક્તિ વાપરી અને પેલા સિપાહીઓની પલટણ ઊભી કરી દીધી. એનો ઢોલ ત્રાસા વગાડવા લાગ્યા, ખૂબ ગમત કરી. એના પછી સિપાહીઓને પાછા છૂટા બનાવી દીધા અને બધા થાકા પાક્યા હુઈ ગયા. હવે બન્યું એવું કે આ વાતની હકીકત શમશેરને કાને ગઈ. સિપાહીઓ વિશે એણે સાંભળ્યું એટલે એની દાઢ હળકી. મૂરખરાજ પાસે જઈને એણે કીધું, મોટા ભાઈ, તું સિપાહી ક્યાંથી લાવ્યો અને એ પાછા ક્યાં વયા ગયા? મને કે ને, જો તું મારી મદદ કરે ને તો મારે કાંઈક ફાયદો થાય. અરે સિપાહી હોય તોય તો કાંઈ થઈ શકે નહીં, રાજ મેળવાય. મૂર્ખાને અજાયબી લાગી. ઈ કે, એમ? મને કાંઈ એવી ખબર ન પડે, પણ લેને, તને કામ લાગે તો ફાવે એટલા સિપાહી બનાવી દઉં.
પછી એ જ્યાં ઠૂઠા પડ્યા હતા ત્યાં ગયો, સિપાઈ બનાવવા માંડ્યો. બનાવતા બનાવતા કે, પણ જો શમશેર, આ સિપાહીઓને તું લાગલો જ અહીંયાથી લઈ જાજે, નહીં તો આખા ગામનો દાણો એક દિવસમાં પૂરો કરી નાખશે, ઈ મન નહીં પાલવે. શમશેર કે, હા ભાઈ. એને તો આનંદનો પાર જ નહીં, હરખે ને હરખે જાણે ગાંડો જ થઈ ગયો. મૂર્ખાએ તેને પલટણોની પલટણો તૈયાર કરી દીધી. પછી કે, લે હવે આટલા બસ થાહે, તારે બીજા જોઈએ તો પાછો આવજે, પાક હારો જ છે એટલે ઠૂઠા પુષ્કળ હશે. સિપાહીઓની પલટણોના સેનાપતિ બની અને શમશેરભાઈ તો લડવા ઉપડી ગયા. શમશેરે આમ મતલબ સાધી તો ધનવંત કંઈ કાચો થોડો હતો. પેલા સોનાના ફૂલની વાત એણે જાણી લીધી એટલે ઈ દોડતો આવ્યો ને કે, મોટા ભાઈ, તમને હોનું ક્યાંથી મળ્યું ઈ તો કયો? મારે મારે પાસે હોનું હોય ને તો તો આખી દુનિયા હું ખરીદી લઉં. હે, મને તો ખબર જ નહોતી, પણ એમાં હું લેને, તારે જોતા હોય એટલા તને હોનાના ફૂલ આપું. ધનવંત તો ખુશ થઈ ગયો. હાલ મને ત્રણ ચાર ટોપલા હોનું આપો તોય બસ, એમ એણે કીધું. મૂરખે પોતાની પાસેની તરકીબથી એને હોનું બનાવી આપ્યું. એ પછી વેપાર કરવા હાલ્યો ગયો. એને વિદાય કરતા મૂરખે કીધું, તારે બીજું જોઈએ તો આવજે, મારી પાસે તો પાતરા પુષ્કળ છે. અને પછી તો શમશેરે લડાઈની ધૂમ મચાવી આખું રાજ્ય જીતી લીધું. પણ સિપાહીઓ પુષ્કળ, એને ખાવા રોજ જોઈએ, એને ખવડાવવા જેટલા એની પાસે પૈસા નહીં, એટલે એ મૂંઝાવા લાગ્યો. બીજી બાજુ ધનવંતે ખૂબ વેપાર કર્યો, દોલત મેળવી, પણ એકલો માણસ એટલે નાણું સાચવવા માટે એને મુશ્કેલી પડવા માંડી. આમ બંને મુશ્કેલીમાં આવેલા ભાઈઓનો એક દિવસ અચાનક ભેટો થઈ ગયો. વાતમાંથી વાત નીકળતા બંને હાટું કર્યું કે શમશેરે મૂર્ખા પાસેથી નવા સિપાહીઓ લેવા, ધનવંતે નવા હોનાના ફૂલ લેવા અને પછી અરસપરસ એકબીજાને આપી દેવા, એટલે બંનેની જરૂરિયાત ટળી જાય. આમ મસલત કરી અને બંને મોટા ભાઈ પાસે ગયા. શમશેરે સિપાહીની માંગણી કરી, પણ મૂરખે તો ડોકું ધૂણાવીને ના પાડી દીધી. હવે મોટા ભાઈએ કેમ ના પાડી અને આગળ શું થશે એ સાંભળવા તમારે વિડીયોના બીજા ભાગની રાહ જોવી પડશે, કારણ કે વાર્તા ખૂબ જ મોટી છે. મિત્રો, જો તમને આવી વાર્તાઓ સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર વાર્તાના નવા ભાગની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.